ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે, જેને લીધે રાજ્યનું વાતાવરણ ખૂબ જ ઠંડુ છે. પણ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરતા જ વરસાદી વાતાવરણ વચ્ચે પણ રાજકીય ગરમીનો પારો વધી ગયો હોય તેવું લાગે છે. નમસ્કાર, સ્વરાજ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. આજે આપણે ગુજરાતની રાજકીય સ્થિતિ વિશે વાત કરવી છે અને પક્ષપલટુ ધારાસભ્યો વિશે પણ થોડીક વાત કરવી છે. એક તરફ પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર વિજય મેળવનાર આમ આદમી પાર્ટીએ અમે પાંચ પાંડવ વિધાનસભા ગજવીશું તેવી વાત કરી હતી. જો કે ત્યાર પછી ગણતરીના દિવસોમાં જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ નવી રાજકીય ઉથલપાથલ મચાવી છે. વિસાવદરના જબરદસ્ત જંગમાં ગોપાલ ઇટાલિયાએ ભવ્ય જીત હાંસલ કર્યા બાદ આમ આદમી પાર્ટી 2027ની વિધાનસભા ચૂંટણીમાં વધારે બેઠકો મેળવશે તથા ગુજરાતમાં પરિવર્તન લાવશે તેવા સપના જોઈ રહી છે. જો કે આ તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ પોતાની નારાજગી સાથે પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. બીજી તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીએ ધારાસભ્ય ઉમેશ મકવાણાને ગણતરીની કલાકોમાં જ 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે તેવી જાહેરાત કરી. ટૂંક સમયમાં જ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા કેસરિયા કરીને વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કરે તો નવાઈ નથી. બીજી વાત, પેટા ચૂંટણીમાં આખે આખી આમ આદમી પાર્ટીનું સંગઠન વિસાવદરમાં હતું, કોઈ નેતા કડીમાં દેખાયો પણ નથી એવું જણાવીને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ન માત્ર દલિત કાર્ડ ખેલ્યું પણ દરેક પાર્ટી જાતિવાદી માનસિકતા ધરાવે છે તેવો આરોપ પણ લગાવ્યો. જેથી આવનારા દિવસોમાં ઉમેશભાઈ મકવાણા પોતાનો જ પક્ષ ઊભો કરે તો પણ નવાઈ નથી. જોકે ઉમેશ મકવાણા પક્ષ પલટો કરે એ પહેલાં જ પાર્ટીએ તેમની હકાલપટ્ટી કરી છે. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ. ઉમેશ મકવાણા ધારાસભ્ય પદે રહેશે કે કેમ તેનો નિર્ણય તો વિધાનસભાના અધ્યક્ષ કરશે, કારણ કે કોઈ પણ રાજ્યની વિધાનસભામાં તેના અધ્યક્ષ, જેને આપણે સ્પીકર પણ કહીએ છીએ, તે સર્વે સર્વા હોય છે. ઉમેશ મકવાણા ધારાસભ્ય પદે રહેશે કે પછી તેઓ ગેરલાયક ઠરશે તે બાબતે સ્પીકર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી પોતાના સ્ટેચ્યુટરી પાવર્સનો યુઝ કરે છે, એટલે કે વિધાનસભાના અધ્યક્ષ સ્વવિવેક બુદ્ધિથી નિર્ણય કરતા હોય છે. હવે આપણી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી છે, તેઓ શું નિર્ણય લેશે એ તો આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ મારે જે વાત કરવી છે તે ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટાની વાત કરવી છે. ગુજરાતની રાજનીતિમાં પક્ષપલટુ ધારાસભ્યનું લિસ્ટ બહુ લાંબુ છે.
સૌરાષ્ટ્રના કદાવર નેતા દિવંગત સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયા હોય કે તેમના પુત્ર જયેશભાઈ રાદડિયા હોય, જામનગરથી રાઘવજી પટેલ હોય કે પછી માણાવદરથી અરવિંદ લાડાણી કે જવાહર ચાવડા હોય, વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા હોય કે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય ડોક્ટર આશાબેન પટેલ હોય, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર હોય કે ધારીથી પૂર્વ ધારાસભ્ય જેવી કાકડિયા હોય, યાદી ઘણી લાંબી છે. ભૂતકાળમાં અનેક નેતા અને રાજકીય પક્ષોએ ગુજરાતમાં સત્તા સંભાળી છે. સત્તા પક્ષમાં રહ્યા, વિપક્ષમાં રહ્યા, પણ છેલ્લા 10-15 વર્ષમાં જેટલા ધારાસભ્યોએ ગુજરાતમાં પક્ષ પલટો કર્યો છે, હકીકતે એ ગાંધીના ગુજરાતમાં લોકશાહીની ઇમારતમાં લૂણો લગાડે તેવી વાત છે. વિસાવદર બેઠક પર થયેલી પેટા ચૂંટણી જ જોઈ લ્યો, કેમ કે વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં થયેલી પેટા ચૂંટણી એ પક્ષ પલટાની જ દેન છે. કોંગ્રેસના ચાલુ ધારાસભ્ય હર્ષદ રીબડિયા 2022ની વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપમાં જતા રહે છે. ત્યાર પછી યોજાયેલી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જીતે છે. જોકે 2.5 વર્ષના ટૂંકા ગાળામાં જ ભૂપત ભાયાણીએ ભાજપ તરફ વાટ પકડી. પછી પેટા ચૂંટણી આવી, જેનું પરિણામ શું થયું તો આપણે સૌ જાણીએ છીએ. હવે ગુજરાતની જનતા બહુ સાણી પ્રજા છે, મતદારો ખૂબ જ બુદ્ધિશાળી છે, બધું જ જાણે છે. નેતા અને તેમની પાર્ટીઓના મગજમાં કદાચ એવી રાય ભરાઈ ગઈ હોય કે અમે કરીશું એમ જ થશે, તો એ વાતમાં માલ નથી. પણ હા, રાજકારણીઓ એક વાત ભૂલી ગયા છે કે લોકશાહીમાં મતદારો સર્વોપરી હોય છે. લોકશાહીમાં લોકો માટે જ શાસનની વાત કરી છે. આયારામ ગયારામની રાજનીતિ એ બહુ જૂની પ્રથા છે. કોઈ પણ જ્ઞાતિ હોય, સમાજ હોય કે સમુદાય હોય, એને પોતાનો વિકાસ કરવો હોય તો નકામા રિવાજો અને કુપ્રથાઓને ત્યજી દેવા પડે. ઠીક તેવી જ રીતે નેતાઓએ પણ પક્ષ પલટા જેવી કુપ્રથાઓને છોડવી પડશે. અને જો પોલિટિકલ પાર્ટી કે તેના નેતાઓ પક્ષ પલટાને નહીં છોડે, પક્ષ પલટાને ત્યજે નહીં, તો પછી પક્ષ પલટુ નેતાઓના શું હાલ થયા છે તેના અનેક ઉદાહરણ આપણે ભૂતકાળમાં જોયા છે. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી એવું તે કયું સપનું આવે છે કે વિધાયક મહોદયને રાતોરાત રાજીનામું આપવાની જરૂર પડે છે? અચાનક જ કયું આત્મજ્ઞાન લાધે છે કે ધારાસભ્યને પાર્ટી બદલવાની ફરજ પડે છે? આ બાબત લોકશાહી માટે ખૂબ જ ગંભીર છે. મને એક સ્મરણ યાદ આવે છે એટલે વાત આપની સમક્ષ રજૂ કરી દઉં. ભૂતકાળમાં અલ્પેશ ઠાકોર વાજતે ગાજતે કોંગ્રેસમાં જોડાયા, બરાબર છે. હવે આંદોલનનું જે રણસંગ્રામ ગુજરાત બન્યું એ સમયગાળા દરમિયાન અનેક યુવાનોએ આંદોલનમાંથી રાજનીતિમાં એટલે કે જાહેર જીવનમાં પ્રવેશ કર્યો.
એમાંના એક એટલે અલ્પેશભાઈ ઠાકોર. અલ્પેશભાઈ ઠાકોર સૌપ્રથમ કોંગ્રેસમાં જોડાયા, ત્યાર પછી તેઓ ભાજપમાં આવ્યા. ભાજપમાં ગયા પછી એમને મંત્રી બનવાના પણ સપના હતા અને પછી તો શું થયું એ આખી ગુજરાતની જનતા જાણે છે. હકીકતે લોકશાહી માટે આ ખૂબ જ ગંભીર બાબત છે. છેલ્લે મારી વાત પૂરી કરતા પહેલાં મને એક શાયરી યાદ આવે છે. જાણીતા સાહિત્યકાર અને સાહિત્ય રસિક એવા સાંઈરામભાઈ દવે એમણે લખેલા શબ્દો આજે મને મારી આ રજૂઆતમાં યાદ આવે છે, એટલે આપની સાથે શેર કરવા છે કે ધારાસભ્યો સારા સભ્યો થાય તો સારું, ધારાસભ્યો સારા સભ્યો થાય તો સારું અને આ ચારા સભ્યો આ દેશમાંથી જાય તો સારું. આવી જ રાજકીય ગપસપ માટે જોતા રહો સ્વરાજ. અત્યારે રજા આપશો. નમસ્કાર.